શ્રી રાજકોટ બ્રહ્મક્ષત્રિય મંછામાતા ચેરીટેબલ ટ્રસ્ટના આજના બટુક ભોજનના સમર્થી શ્રી નટવરલાલ મગનલાલ છાટબાર પરિવારનું સન્માન શ્રી દીપકભાઈ ઓધવજીભાઈ પડિયા કરશે. બોલ હિંગળાજ માત કી, મંછા માત કી જય. આવા શુભ કાર્યક્રમમાં સર્વે જ્ઞાતિજનોને સહકાર આપવા બદલ સર્વે મંછા માતા પરિવાર ખૂબ ખૂબ આભાર માને છે. મંછા માતા ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી ખૂબ ખૂબ આભાર માને છે અને દરેક સભ્યો પણ એનો ખૂબ ખૂબ આભાર માને છે. બોલ હિંગળાજ માત કી, મંછા માત કી જય, ધરણ કી જય. દરેક મંછા માતા પરિવારના દરેક રાજકોટના સભ્યો અહીંયા હાજર રહી ખૂબ સારી મહેનત કરી અને પહેલી વખત જે ફોરેનમાંથી દરેક જ્ઞાતિબંધુઓએ ખૂબ ખૂબ અભિનંદન એમને પાઠવ્યા છે અને આવો કાર્યક્રમ પહેલી જ વાર નિહાળ્યો છે, એટલે તમને બધાને પણ મારા વતી અને પરિવાર વતી ખૂબ ખૂબ અભિનંદન. બોલ હિંગળાજ માત કી. તમને બધાને વિદેશમાંથી લાઈવ જોતા હતા, ખૂબ ખૂબ મહેનત કરતા અને બધાને પરિવારને અભિનંદન પાઠવ્યા છે.
આપણે ઓલા હસુભાઈ હસુભાઈના ભાઈ છે.
હા, સાચી.
એ ભાઈ, સભ્ય મિત્રો, ભાઈઓ બહેનો, સાંભળો. ના ના ના, આપણે કઈ નહીં. સુરેન્દ્રનગરથી સંસ્થાના નિમંત્રણને માન આપીને સેવા ભાવનાથી આ પ્રસંગે બટુક ભોજન બોલની ના પ્રસંગે શ્રી મંછા માતા ચેરીટેબલ ટ્રસ્ટ આયોજિત સંસ્થા દ્વારા નિમંત્રણથી એ ઊભે પગે આજે પાંચ પંગતે ઊભે પગે રામભાઈ એ પોતાની સેવા આપી છે અને બીજા.
બોલ હિંગળાજ.
હું સંસ્થા વતી રામભાઈનો સહૃદયપૂર્વક ખૂબ ખૂબ ને ખૂબ આભાર માનું છું. બોલો શ્રી મંછા માત કી.
તમારે લાઈવમાં બોલવું.